ચલો, good morning. Early bird IAS ના લાઈવ પ્લેટફોર્મ પર આપ સૌ મિત્રોનું ફરીવાર સ્વાગત છે. આજના લેક્ચરની અંદર, જનરલ નોલેજના લેક્ચરની અંદર આપણે ગુજરાત રાજ્યના મહત્વના શહેરો અને આ શહેરોની જે ફેમસ ફેમસ વસ્તુઓ, જે કંઈ પ્રખ્યાત વસ્તુઓ છે, આની માહિતી મારે તમારા સમક્ષ પહોંચાડવી છે. બહુ મસ્ત મજાની માહિતીઓ તમને મળવાની છે. ગુજરાતની અંદર જે મહત્વ મહત્વના શહેરો જનરલ નોલેજની દ્રષ્ટિએ જે એમની પ્રખ્યાત વસ્તુઓ આપણે પૂછાતી હોય છે હર હંમેશ અનેક અનેક પરીક્ષાઓની અંદર, તો તમને આ લેક્ચરમાંથી ગુજરાતના પ્રખ્યાત શહેરો, મોટા મોટા જે શહેરો છે, આની ફેમસ વસ્તુઓ વિશે માહિતી પ્રાપ્ત થશે. તો લેક્ચર અંત ભાગ સુધી જોજો, તમને લેક્ચરમાં અતિ ભયંકર રીતે મજા આવવાની છે. તો કરીએ છીએ લેક્ચરની શરૂઆત. ચલો, નમસ્તે બાળકો, આજે આપણે ગુજરાતના મહત્વના શહેરો વિશે માહિતી લેવાના છીએ. ગુજરાત એ ભારતનું ખૂબ જ વિકસિત અને સાંસ્કૃતિક સમૃદ્ધિક રાજ્ય છે. આપણે બધાને ખબર છે કે આપણું ગુજરાત રાજ્ય પૈસાદાર રાજ્યોની સૂચિની અંદર આવે છે. ઘણા બધા પૈસાઓ આપણા રાજ્યની અંદર જોવા મળતા હોય છે. આપણા રાજ્યના શહેરો પણ ઘણા બધા સુવ્યવસ્થિત છે. ઘણી બધી નવી નવી વસ્તુઓ પણ તમને આપણા રાજ્યની અંદર જોવા મળશે. તો આપણું રાજ્ય ખૂબ જ વિકસિત સમૃદ્ધ રાજ્ય છે. એની શહેરો ફક્ત ગુજરાત માટે જ નહીં પરંતુ આખા ભારત માટે મહત્વના છે. આપણા ગુજરાતના મહત્વના ઘણા બધા શહેરો આખા ભારતની દ્રષ્ટિએ ઉત્કૃષ્ટ શહેરો, જેમ કે અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, આ બધા જ શહેરો આખા ભારતની અંદર ઇમ્પેક્ટફુલ શહેરો છે. ગાંધીનગર, આ બધા શહેરોની છાપ આખા ભારતના સારા સારા શહેરોની અંદર છાપ પડે છે. એમાંય આપણું સુરત તો આખા ભારતના સ્વચ્છ શહેરોની સૂચિની અંદર પણ ક્યાંક અવ્વલ નંબરે આવતું જોવા મળે છે. દરેક શહેરની પોતાની ખાસિયત તેમના ઉદ્યોગોને લઈને, શિક્ષણ પ્રણાલીને લઈને, ઐતિહાસિક સ્થળોને લઈને આપણા રાજ્યની અંદર સંસ્કૃતિ પણ અવનવી આપને જોવા મળે છે. તો આ બધી દ્રષ્ટિએ જે જે જગ્યાએ જે જે વસ્તુઓ ફેમસ છે, આ વસ્તુઓની આજની માહિતી આપણે આ લેક્ચરની અંદર લેવા જઈ રહ્યા છીએ. ચલો, વેરી ગુડ. તમને ખબર છે આપણા ભારત દેશના બાળકો, અહીંયા આપણે તમને એક પ્રશ્ન તમારી માટે સેટ કર, તમે ગુજરાતના કયા કયા શહેરોના નામ જાણો છો, બરાબર? તો તમારે તમારા બ્લેન્ક પેજની અંદર તમને ગુજરાત રાજ્યના કયા મોટા મોટા શહેરોના નામ આવડે છે, તમને બધાય તમે જે શહેરમાં રહેતા હશો એ શહેરનું નામ તો આવડતું જ હશે સાહેબ, તો કે હા. આજુબાજુમાં તમારા માસી, મામા, કાકા, ફોઈ જે જે શહેરોની અંદર રહેતા હોય એ શહેરોના નામે તમને આવડતા હોવા અતિ જરૂરી છે. તમને આવડતા જ હશે કે તમારા માસી કયા ગામમાં રહે છે, તમારા કાકા અંકલ કયા શહેરની અંદર રહે છે. અને તો તમારે બ્લેન્ક પેજની અંદર એક યાદી બનાવવાની છે, જે યાદીની અંદર તમને આપણા રાજ્યના કેટલા શહેરોના નામ આવડે છે એ ધ્યાનથી જોવાની ટ્રાય કરવાની છે. ચલો, હા, હવે મુખ્ય શહેરોની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. આપણા રાજ્યનું સૌથી મોટા મોટું શહેર એટલે સાહેબ અમદાવાદ. અમદાવાદ લગભગ લગભગ તમે બધા ગયા જઈશો, અમુક વિદ્યાર્થી મિત્રો આપણા અમદાવાદથી જ બિલોંગ કરતા હશે, ત્યાં જ રહેતા હશે, અથવા તો તમારા કોઈના કોઈ સગાવાલા અમદાવાદ શહેરની અંદર રહેતા હશે. તમે અમદાવાદ કોઈના કોઈ કારણે આવવાનું થયું હશે, કોકના મેરેજની અંદર, ક્યાંક વેકેશનમાં આવવાનું, ક્યાંક તમને પ્રવાસની અંદર લઈ આવ્યા હશે. તો અમદાવાદ શહેર આપણા આખા ગુજરાતનું સૌથી મોટામાં મોટું શહેર છે, સૌથી ઉત્કૃષ્ટ શહેર છે. આની અંદર ઘણી બધી ખાવા પીવાની વાનગીઓ પણ વખણાય છે, ઘણા બધા ફરવાના સ્થળો પણ વખણાય છે. અહીંયા તમને અલગ અલગ ચિત્રો આપેલા છે. આ અમદાવાદનો આપણો શહેરી વિસ્તાર છે. અહીંયા તમે જોઈશો તો અહીંયા તમને લાલ દરવાજા, ત્રણ દરવાજા, લાલ દરવાજાનું તમે બધા નામ સાંભળ્યું છે. આ તમે દેખાઈ રહ્યું છે, આ ગાંધીજીનો સાબરમતી આશ્રમ પણ અમદાવાદની અંદર જ આવેલો છે. પાછળ જે તમને ચિત્ર દેખાઈ રહ્યું છે પીપીટી ની અંદર, જે નદી દેખાઈ રહી છે સાબરમતી નદી છે. સાબરમતી નદી ઉપર રિવરફ્રન્ટ આપને દેખાઈ રહ્યો છે, બરાબર? તો આપણું અમદાવાદ શહેર આખા ગુજરાતનું સૌથી ઉત્કૃષ્ટ શહેરોની સૂચિમાં આવે છે, સૌથી મોટું શહેર છે. જોઈએ અમદાવાદ શહેરની અંદર કઈ કઈ વસ્તુઓ, વાનગીઓ ફેમસ છે. તો સ્થાન તો કે ગુજરાતનું સૌથી મોટું શહેર છે. કેવું શહેર છે? આખા ગુજરાતનું સૌથી મોટું શહેર. તમને પૂછે કે અમદાવાદ કઈ નદીના કિનારા ઉપર વિકસેલું છે, તો યાદ રાખજો અમદાવાદ સાહેબ સાબરમતી નદીના કિનારે છે. કઈ નદીના કિનારે છે? સાબરમતી નદીના કિનારે છે. એનું મહત્વ શું છે? આખા ગુજરાતનું સૌથી પૈસાદાર શહેરની ગણતરી કરો તોય કદાચ અમદાવાદ શહેર જ અવ્વલ નંબરે આવે. તો આર્થિક દ્રષ્ટિએ પણ આખા ગુજરાતનું સૌથી સર્વોચ્ચ શહેર છે. સારામાં સારા વ્યાપારી કેન્દ્રો, સારામાં સારી કંપનીઓ પણ તમને અમદાવાદની અંદર જ જોવા મળશે. જો બીજી વસ્તુ, અમદાવાદ શહેરને સાહેબ વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર બે હજાર સત્તરમાં સમાયું. અમદાવાદનો જે પોળ વિસ્તાર છે, પોળ અલગ અલગ આવેલી છે, જૂનવાણી અમદાવાદ છે. અમદાવાદની સ્થાપના તો સાહેબ પંદરમી સદીની અંદર થઈ હતી. અહેમદ શાહ બાદશાહે અમદાવાદની સ્થાપના કરેલી. આ શહેર એટલું બધું ઐતિહાસિક શહેર છે, શહેર આખે આખા કિલ્લાઓની વચ્ચે ફેલાયેલું છે, બરાબર? તો આ શહેરને, આ જે ઐતિહાસિક નગર છે એની ફરતે પછી નવું અમદાવાદ વિકસ્યું. અત્યારે મોટી મોટી બિલ્ડિંગો જોવો છો એ બધું નવું અમદાવાદ છે. જૂનું અમદાવાદ આખે આખું પોળ વિસ્તારની અંદર, ગીતા મંદિર જે બસ સ્ટેન્ડ છે ને એની આજુબાજુનો જે વિસ્તાર છે એ પોળ વિસ્તાર છે, જૂનું અમદાવાદ છે. આ જૂના અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સાઇટ, આખા ગુજરાતનું એકમાત્ર એવું શહેર છે જે જૂનવાણી શહેરની સૂચિની અંદર દાખલ કર્યું છે. વર્લ્ડ હેરિટેજ સાઇટ, આખે આખું શહેર અમદાવાદ શહેરને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપ્યો છે. કઈ સાલની અંદર? તો કે બે હજાર સત્તરની અંદર આપ્યો છે.
આપને બધાને ખબર છે કે આઝાદી પહેલા પહેલા ગાંધી બાપુએ પોતાની લડત ચલાવી હતી, જે કંઈ આંદોલનો કર્યા હતા, દાંડી યાત્રા, જે કંઈ આંદોલનો, ખેડા સત્યાગ્રહ, આ સત્યાગ્રહ, આ તમામ પ્રકારના સત્યાગ્રહો ગાંધી બાપુએ અમદાવાદની અંદર રહીને કર્યા હતા. અમદાવાદના સાબરમતી આશ્રમ આજ પણ તમે જાઓ તો મસ્ત મજાની ફરવા લાયક જગ્યા છે. તમે કોઈ વાર ફ્રી પડો, તમારા મમ્મી પપ્પાને કહેવાનું છે કે મમ્મી પપ્પા, મને એકવાર સાબરમતી આશ્રમ જોવો છે. જે જગ્યાએ ગાંધીજીના ચશ્મા, ગાંધીજીના કપડાં, ગાંધીજી જે જગ્યાએ રહેતા હતા, આ મસ્ત રીતે આખે આખું સાબરમતી આશ્રમમાં તમે ચિત્રો બિત્રો જોઈ શકશો. ચરખો, ગાંધીજીનો ચરખો જે ફેમસ હતો એ ચરખો પણ તમને ત્યાં જોવા મળશે, જેના દ્વારા ગાંધીજી ખાદી કામ કરતા હતા, બરાબર ને? તો આ મસ્ત મજાની જગ્યા છે સાબરમતી આશ્રમ, મહાત્મા ગાંધીનું જે રહેઠાણ, અમદાવાદની અંદર ગાંધી બાપુ જે જગ્યાએ રહેતા હતા, આ ચિત્ર તમે જોવો છો, આ ચિત્ર સાબરમતી આશ્રમનું. એકદમ શાંત જગ્યા, તમને મજા મજા આવી જાય ત્યાં બેસીને. આખો દિવસ તમે ત્યાં ફરો એટલે તમને એકદમ શાંતિનો અહેસાસ થાય. ઐતિહાસિક ઘણી બધી વસ્તુઓ પણ તમને ત્યાં જોવા મળશે, બરાબર? ઓકે, સરસ. અમદાવાદમાં બીજી કોઈ વસ્તુ તો કે ખાસ ખાસ તો અમદાવાદ છે ને સાહેબ ટેક્સટાઇલ ઉદ્યોગ. ટેક્સટાઇલ ઉદ્યોગ એટલે કે એનું બીજું નામ છે, આપણે દેશી ભાષામાં કહી શકીએ કાપડ ઉદ્યોગ. કેવો ઉદ્યોગ? કાપડ ઉદ્યોગ. અમદાવાદનું જે આ સૂટ બૂટ સીવાતા સાહેબ, આખા દેશની અંદર, આખી દુનિયાની અંદર અંગ્રેજો અહીંથી આ કાપડ ઉઠાવી જતા. તો અંગ્રેજોનું બ્રિટનનું એક માન્ચેસ્ટર સાહેબ કાપડ ઉદ્યોગ માટે સૌથી ફેમસ સ્થળ ગણાતું આખી દુનિયાની અંદર. એવી જ રીતના આખા ભારતની અંદર સૌથી સારામાં સારું કાપડ માર્કેટ ક્યાંય જોવા મળતું તો એ અમદાવાદની અંદર જોવા મળતું ને આજ પણ અમદાવાદની અંદર તમને કાપડ માર્કેટ બહુ મોટા પાયે જોવા મળશે. કપડાં તમારે લેવા હોય તો સારામાં સારા અને સસ્તા ભાવે કપડાં તમને અમદાવાદ શહેર જેવા ક્યાંય ન મળી શકે, કારણ કે આખા ભારતનો ટેક્સટાઇલ ઉદ્યોગ સૌથી વધારે વિકસ્યો હોય તો એ શહેર હતું આપણું અમદાવાદ, બરાબર? તો અમદાવાદમાં ટેક્સટાઇલ ઉદ્યોગનું હબ કહેવાય. માન્ચેસ્ટર શહેર સાહેબ બ્રિટનની અંદર સૌથી વધારે કાપડ ઉદ્યોગની ફેમસ હતું, એટલે ભારતની અંદર જો કોઈને માન્ચેસ્ટર શહેર સાથે આપણે સરખામણી કરવી હોય તો આપણે ઇન્ડિયાના માન્ચેસ્ટર તરીકે અમદાવાદને ઓળખી શકીએ, બરાબર? પછી અમદાવાદની બે તહેવારો અમદાવાદના બહુ જ ફેમસ છે સાહેબ. તમામ લોકો આખા ગુજરાતના આ બે તહેવારો અમદાવાદમાં જ કરવાનું ઈચ્છે. એક તો સાહેબ નવરાત્રી. અમદાવાદની નવરાત્રી અવ્વલ નંબરની હોય. તમે જ્યાં ત્યાં જુઓ નવરાત્રીમાં મોટા મોટા પાર્ટી પ્લોટ્સ, એ સાંસ્કૃતિક ઇતિહાસ બહુ ખતરનાક રીતે, એમાંય વાઇબ્રન્ટ ગુજરાતની નવરાત્રી જે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે થઈ રહી છે, અપરંપાર, ખતરનાક, જોરદાર એની અંદર જનમેદની એકઠા થાય છે. અને જે અમદાવાદની નવરાત્રી છે એ અમદાવાદની નવરાત્રીના તોલે લગભગ લગભગ આખા ગુજરાતની કોઈ નવરાત્રી આવતી નથી. અને બીજી વસ્તુ છે સાહેબ ઉત્તરાયણ.
હા ને, ઘણા બધા યુવાન મિત્રો, યંગ છોકરાઓ, તમારા જેવા નાના ભૂલકાઓનો સૌથી પ્રિય તહેવાર છે ઉત્તરાયણ. ઉત્તરાયણના એક મહિના પહેલા તો આપણે બધા સાહેબ દોરા બોરા પીવડાવવાનું કામકાજ ચાલુ કરી દઈએ અને છોકરાઓ તો દિવાળી પછી જેવો ટાઈમ મળ્યો નથી ધાબા ઉપર ચડીને પતંગો બતંગો ચગાવવા લાગીએ. અમદાવાદની ઉત્તરાયણ જેવી લગભગ લગભગ ઉત્તરાયણ આખા ગુજરાતની અંદર તમને ક્યાંય જોવા ન મળે સાહેબ. અને એમાંય મેં તમને જૂનું અમદાવાદ જે કીધું, પોળ વિસ્તારનું અમદાવાદ, આ પોળ વિસ્તારના અમદાવાદમાં તો અત્યારે ધાબા પણ ભાડે આપવામાં આવે છે પચીસ પચીસ હજાર રૂપિયાના પેકેજ સાથે, કારણ કે એ જગ્યાએ પતંગ ઉડાવવાનો જે લાવો લેવો અપરંપાર લાવો છે. પોળ, અમદાવાદની પોળની ઉત્તરાયણ સૌથી ફેમસ છે. તો આ બે તહેવારો અમદાવાદના અતિ પ્રખ્યાત છે, નવરાત્રી અને ઉત્તરાયણ. બરાબર? રેડી? તો કે પરફેક્ટ સાહેબ, હા, વેરી ગુડ. જી, તમને મેં જે પ્રશ્ન પૂછ્યો એ જ પ્રશ્ન પૂછો મેં, શું બાળકો તમે કોઈ દી સાબરમતી આશ્રમની મુલાકાત લીધી છે? નહીં. જો ન લીધી હોય તો અવશ્ય તમારા વેકેશનના સમયે તમારે ક્યારેય પણ અમદાવાદ જવાનું થાય તો સાબરમતી આશ્રમની મુલાકાત અવશ્ય લેજો, જ્યાં તમે ગાંધીજીનું આવું પૂતળું જોવા મળશે, ગાંધીજીનું ઘર જોવા મળશે, બીજી પણ ઘણી બધી વસ્તુઓ તમને જોવા મળી રહી છે. બરાબર છે. હવે સુરત, સુરત શહેરની વાત કરવી છે. પહેલા પહેલા આપણે અમદાવાદના બીજા ઘણા બધા સ્થળોની તમને વાત કરવી. હમણાં હમણાં નવો અટલ બ્રિજ બન્યો છે, સાબરમતી આશ્રમ ઉપર રિવરફ્રન્ટ બન્યો છે, કાંકરિયા તળાવ તમે બધાય ગયા હશો. કાંકરિયા તળાવે જ્યાં ઝૂ બનેલું છે, સિંહ, વાંદરા, હાથી તમારે જોવા હોય તો મસ્ત મજાના જોઈ શકો છો. આવી અવનવી વસ્તુઓ સાહેબ અમદાવાદની પ્રખ્યાત છે અને અમદાવાદમાં આ ઘણા બધા ફરવાલાયક સ્થળો તમને આવેલા છે. લાલ દરવાજા છે, આ તે બીજી ત્રીજી ઘણી બધી અઢળક વસ્તુઓ છે જ્યાં તમે જઈ ઘણા બધા મોટા મોટા મોલ્સ છે, એ મોલ્સની અંદર જઈને પણ તમે ઘણી બધી તમારી મોજ મજા અને તમારો દિવસ પસાર કરી શકો છો. બરાબર. હવે આપણે જોઈએ છીએ ગુજરાતનું બીજું અતિ ફેમસ સ્થળ એટલે સુરત. સુરતને સોનાની મૂરત કહેવાય. શું કહેવાય? સોનાની મૂરત. બીજી એક કહેવત સુરત પ્રત્યે બહુ ફેમસ છે કે કાશીનું મરણ અને સુરતનું જમણ. હે ને, તમારે કાશીમાં મરો એના જેવી કોઈ બેસ્ટ વસ્તુ નહીં, સુરતનું જમણવારની સાથે કોઈ વસ્તુ ના આવે, સુરતની વાનગીઓ સાથે કોઈની કમ્પેરિઝન ન થઈ શકે એવી સુરત એક વખતે સોનાની મૂરત કહેવાતી. આપને બધાને ખબર છે કે સુરત સાહેબ આખા વિશ્વની અંદર હીરા ઉદ્યોગ, હીરા ડાયમંડ, જે હીરા ઉદ્યોગ છે, આ હીરા ઉદ્યોગ સુરત જેવો ક્યાંય ન થાય સાહેબ. બરાબર છે ને? રેડી. પછી સુરતની તો કે સાડીઓ ફેમસ છે, સાડી.
સિલ્કની સાડી એની માટે સૌથી ફેમસ સ્થળ હોય તો સુરત છે, બરાબર? તો જોઈએ, તાપી નદીના કિનારે આવ્યું છે. કઈ નદીના કિનારે આવ્યું છે? તાપી. હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગ માટે આખું વિશ્વભરનું સૌથી ફેમસ સ્થળ છે. ડાયમંડ હબ તરીકે ઓળખાય, સિલ્ક સિટી તરીકે ઓળખાય, કારણ કે ત્યાંની સિલ્કની સાડીઓ બહુ ફેમસ છે, બરાબર છે? હીરા, હીરાના જળતર માટે સાડીઓની અંદર હીરા ટાંકવા માટે અને તમને બધાને ખબર છે એમ્બ્રોઇડરી વર્ક કરવા માટે પણ સુરત અતિ ફેમસ જગ્યા છે. જુઓ, ખાસ વાત, ખુરબ જે મેં તમને કીધું ને કે સુરત શહેર ખૂબ જ સ્વચ્છ શહેર છે. આખા ભારતના સ્વચ્છ શહેરોની અંદર ઇન્દોર, સુરત આ શહેરોના નામ અવ્વલ નંબર ઉપર હોય છે. આખા ભારતનું સૌથી સ્વચ્છ સાફ સુથરું શહેર સુરત છે, હે ને? અને વિકાસની અંદર પણ અઢળક રીતે આગળ છે, બહુ પૈસા કમાય છે. સુરતનો ડાયમંડ ઉદ્યોગ અતિ રીતે બહુ એટલે બહુ અતિ ફેમસ ઉદ્યોગ છે સાહેબ. સાંસ્કૃતિક મહત્વ તો કે એના બજારો ખાણીપીણી, મેં તમને કીધું ને કે સુરતનું જમણ સૌથી ફેમસ છે. જેમ કે લોચો, સુરતની એક વાનગી છે લોચો. નામ શું છે? લોચો. નામ એ લોચાવાળું છે, લોચો. જો આ ચિત્રની અંદર તમને ખમણ દેખાઈ રહ્યું છે, બરાબર? આ લોચો દેખાઈ રહ્યો છે, આ રહ્યો સુરતનો લોચો. આવી રીતના ખીચા જેવી વસ્તુ, ખીચું આપણે ખાઈ ને ખીચું, એના જેવી વસ્તુ હોય. પણ આ લોચો તમે એકવાર સુરતમાં જઈને ખાવ, ક્યારેય જો તમારે કોઈ હગાવાલા હોય અને સુરત જવાનું થાય તો લોચો અવશ્ય ખાઈજો. તમારા મામા માસી હોય કહેવાનું કે એકવાર મને લોચો ખાવા લઈ જાઓ, સુરતનો લોચો ખાવો છે, બરાબર ને? તો સુરતનો લોચો બહુ ફેમસ છે. ક્લિયર? સુરતના ખમણ પણ એટલા જ પ્રખ્યાત છે ભાઈ, જે તમને ખાવાની મજા મજા જ પડી જાય છે. સરસ. તમને આમાંથી કયો ગુજરાતી નાસ્તો પસંદ છે? જોઈ લ્યો, તમને મોઢામાં પાણી આવી ગયું છે. સાહેબ ફાફડા જલેબી ક્યાં દેખાડી રહ્યા છો, અત્યારે જ ખાવા જવા પડશે. અને અમુકને ખમણ, પાતરા, હાંડવો, ઢોકળા, ગોટા, આ બધી વસ્તુઓ આપને બહુ જ પસંદ હોય. નાના હોય ત્યારે તો આવું બધી વસ્તુઓ ખાવાની આપને બહુ ઈચ્છા થતી હોય. અને તો તમારે નક્કી કરવાનું છે કે તમને ગુજરાતી જેટલી પણ વાનગીઓ છે એમાંથી સૌથી વધારે શું ભાવે છે? ગુલાબ જાંબુ ભાવે છે, જલેબી ભાવે છે, ફાફડા જલેબી ભાવે છે, બરાબર? તમને ખાવાની કઈ વસ્તુ પસંદ છે તમારે નક્કી કરવાનું છે મસ્ત રીતે. રેડી? ઓકે, ચલો. જો આ પેલેસ જોતા જ તમને ખબર પડી જાય, આ જે મહેલ તમને પાછળ દેખાઈ રહ્યો છે આ વડોદરાના રાજવી મહારાજા સયાજીરાવ ગાયકવાડ, ગાયકડા ગાયકવાડ વંશોનો વંશજ લોકો બરોડાની અંદર બહુ મોટા પાયે રહેતા. વડોદરા શહેર સાહેબ આપણી ગુજરાતની આનબાન શાન છે.
આમ જોવા જઈએ તો વડોદરા શહેર શિક્ષણની નગરી કહી શકાય, કારણ કે શિક્ષણને ફરજિયાત કરવાની શરૂઆત આ ગાયકવાડ રાજવીઓ કરી હતી. આજ પણ તમે એમએસ યુનિવર્સિટી જોઈશો બરોડાની, તો અતિ ફેમસ યુનિવર્સિટી છે વડોદરાની. કઈ? તો કે એમએસ મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી. જોઈએ વડોદરાની શું ફેમસ, તો કે વડોદરા કઈ નદીના કિનારે છે? તો કે વડોદરા આપણું વિશ્વામિત્રી નદીના કિનારે આવેલું છે અને વિશ્વામિત્રી નદીની અંદર તમને મગર જોવા મળે છે. કે શું જોવા મળે છે? મગર. આને મગરોની નદી કહેવાય. વડોદરા શહેરમાં હાલતા ચાલતા પૂર બૂર આવે ને તો મગરો રોડ ઉપર આવી જાય છે સાહેબ. આ મગરોની નદી કહેવાય વડોદરાની, બરાબર છે? વિશ્વામિત્રી નદી. સરસ. કયા રાજવંશની રાજધાની હતી? તો કે ગાયકવાડ રાજવંશની રાજધાની અહીંયા આવેલી તમને જોવા મળશે. શિક્ષણ અને સાંસ્કૃતિક કેન્દ્ર છે, શૈક્ષણિક નગરી કહેવાય, સાંસ્કારી નગરી કહેવાય વડોદરા, કારણ કે શિક્ષણ પણ એનું બહુ જ ફેમસ છે અને સાંસ્કૃતિક ઇતિહાસ પણ વડોદરાનો બહુ જ ફેમસ છે. આના મહેલો બહેલો અતિ મહત્વના છે સાહેબ. રેડી? ઓકે, સરસ. હા, ચલો ખાસ વાત, આ જે તમને પેલેસ દેખાઈ રહ્યો છે આ પેલેસ લક્ષ્મી વિલાસ પેલેસ છે, બરાબર છે ને? આવા તો અઢળક ત્રણ ચાર મહેલો અહીંયા તમને વડોદરાની અંદર જોવા મળતા, પણ આ રાજાશાહી મહેલ છે. રાજ પરિવારો આ લક્ષ્મી વિલાસ પેલેસની અંદર નિવાસ કરતા. જો કેવડો મોટો મહેલ છે ને, અતિ મસ્ત મજાનો દેખાઈ રહ્યો છે ને તમને આગળથી રજવાડી. તો લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરાનો બહુ ફેમસ છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, મેં તમને કીધું ને કે એમએસ યુનિવર્સિટી વડોદરાની બહુ જ ફેમસ છે. એમએસ કમ્પ્લીટ, તો કે જોરદાર સાહેબ. નવરાત્રીના ગરબા અને બીજી ખાવા પીવાની અઢળક વસ્તુઓ વડોદરાની તમને ફેમસ જોવા મળશે. વડોદરાની મગરોની નદી વિશ્વામિત્રી પણ અતિ મહત્વની છે. ક્યારેય પણ પરીક્ષામાં આવે તો યાદ રાખજો, મગરો કઈ નદીમાં જોવા મળે છે? તો એ વડોદરા શહેરની વિશ્વામિત્રી નદીના કાંઠે જોવા મળે છે. વિશ્વામિત્રી નદીની અંદર તમને જોવા મળશે. બીજી નવરાત્રી, વડોદરાની નવરાત્રી પણ અતિ, જેમ અમદાવાદની નવરાત્રી ફેમસ છે એમ વડોદરાની નવરાત્રી પણ અતિ ફેમસ છે સાહેબ, હે ને? સરસ. ચલો હવે જોઈએ સૌરાષ્ટ્રની આન બાન શાન સમૂહ શહેર સાહેબ રાજકોટ, હે ને? હા, આજીના કાંઠે સૌ રાજી એવું શહેર એટલે રાજકોટ. સૌરાષ્ટ્રની આન બાન શાન સમૂહ રાજકોટ સાહેબ. સૌરાષ્ટ્રનું સૌથી અપ્રતિમ, સૌરાષ્ટ્રનું સૌથી મોટું શહેર રાજકોટ. ગાંધી બાપુએ જ્યાં પોતાનું પ્રાથમિક શિક્ષણ લીધું હતું એવું રાજકોટ. આજ જે શાળામાં ગાંધી બાપુ ભણતા હતા એ શાળાને રાષ્ટ્રીય સંરક્ષિત શહેર સાબિત, શાળા સાબિત કરી દીધી, સ્થળ સાબિત કરી દીધું છે એવું રાજકોટ સાહેબ, બરાબર ને? તો રાજકોટ સૌરાષ્ટ્ર પ્રદેશની આન બાન શાન ગણાય, સૌરાષ્ટ્રની શાન.
બરાબર. રાજકોટ કઈ નદીના કિનારે આવેલું છે? તો કે સાહેબ આજી નદીના કિનારે આવેલું છે. ઔદ્યોગિક અને વેપારી મહત્વ બહુ મસ્ત મજાનું ઔદ્યોગિક મહત્વ તો કે કે ડીઝલ એન્જિન, રાજકોટના ડીઝલ એન્જિન બહુ પ્રખ્યાત છે. એન્જિન બનાવવાની અંદર રાજકોટ શહેર આગળ પડતું છે. બિઝનેસની દ્રષ્ટિએ પણ રાજકોટ બહુ જ આગળ છે, સૌરાષ્ટ્રનું હબ કહેવાય. મહાત્મા ગાંધીજીનું બાળપણ અહીં વીતું. ગાંધીજીનું જે ઘર છે રાજકોટમાં એને કબા ગાંધીનો ડેલો કહેવાય. કબા ગાંધીનો ડેલો. રાજકોટની અંદર જ્યાં ગાંધી બાપુનું બાળપણ વીતું છે, ગાંધી બાપુ જે પ્રાઇમરી શાળામાં તમારી જેમ ભણતા હતા, રાજકોટ શહેરની અંદર ભણતા હતા. બરાબર? તો કે રેડી સાહેબ, જોરદાર. હા, આલ્ફ્રેડ હાઈસ્કૂલ, જે હાઈસ્કૂલની અંદર ગાંધી બાપુ ભણવા જતા હતા એ રાજકોટની બહુ જ ફેમસ છે. રાજકોટ થકી ફેમસ છે. બરાબર છે. રાજકોટની ફેમસ શાળા આલ્ફ્રેડ હાઈસ્કૂલ શેના કારણે? કારણ કે ગાંધી બાપુ અહીંયા ભણ્યા હતા. બીજી વસ્તુ, દશેરાનો મેળો. દશેરાએ સાહેબ મેળો ભરાય રાજકોટની અંદર અને એ સૌથી ફેમસ, સૌથી મોટો મેળો ભરાય. જો આ રહ્યો, દશેરાની અંદર આવો મેળો ભરાય. આ જે ચિત્ર જોઈ રહ્યા છો આલ્ફ્રેડ હાઈસ્કૂલનું ચિત્ર છે. આ હાઈસ્કૂલની અંદર ગાંધી બાપુ ભણવા જતા હતા. આવો દશેરાએ રાવણ દહનનો બધો મહોત્સવ રાજકોટની અંદર બહુ મોટા પાયે થાય છે. બને તો દશેરાનો મેળો, ગુજરાતી લોક સંસ્કૃતિ, આ બધુંય રાજકોટનું અતિ ફેમસ છે સાહેબ. ચલો હવે જોઈએ ભાવેણા શહેર, ભાવનગર. બરાબર છે. ભાવનગર જિલ્લાનું અલંગ પોર્ટ, જે શિપ બ્રેકિંગ યાર્ડ તરીકે ઓળખાય. ગાય, ગાંઠિયા અને ગાંડા જે જગ્યાના ઓળખાય છે ભાવનગર શહેર છે સાહેબ. ભાવસિંહજી, જ્યાંના રાજવી કૃષ્ણકુમારસિંહજી, જેને પેલું રજવાડું ભારતને સોંપ્યું હતું, આવું ભાવનગર સાહેબ. બરાબર ને? અત્યંત રળિયામણું શહેર છે. કાળુભાર નદીના કિનારે આવેલું શહેર છે. કઈ નદીના કિનારે એવું છે? કાળુભાર નદી. સૌરાષ્ટ્રનું દરિયાકાંઠે આવેલું અપ્રતિમ શહેર એટલે ભાવનગર સાહેબ. ભાવનગરના ગાંઠિયા બહુ ફેમસ છે. ગાય, ગાંડા ને ગાંઠિયા કે એના ફેમસ હોય તો ભાવનગર. ભાવનગર શહેર ગોહિલવાડ તરીકે ઓળખાય. ગોહિલોની, રાજપૂતોની જે આપણી જમીન છે, એટલે કે ગોહિલોનું શાસન, ગોહિલ ગોહિલ વંશનું શાસન આ વિસ્તારમાં હોવાથી આ ભાવનગર ગોહિલવાડ તરીકે ઓળખાય.
બરાબર? તો કે ખતરનાક સાહેબ. અને બંદર વ્યાપારી કેન્દ્ર છે, બહુ મસ્ત મજાનું. શિક્ષણનું હબ પણ સારું એવું છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગરને શિક્ષણનું હબ કહેવાય. ભાવનગર યુનિવર્સિટી પણ પ્રખ્યાત છે. દરિયા કાંઠો આવેલો છે, એટલે દરિયા કાંઠે તમે જોઈશો તો આવડું મોટું મસ્ત મજાનું ભાવનગર પોર્ટ પણ છે. મહારાજા કૃષ્ણકુમાર યુનિવર્સિટી પણ તમને જોવા મળશે. કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટી ભાવનગરની અતિ પ્રખ્યાત છે. હા ને, વેરી ગુડ. ચલો, ભાવનગરની અંદર તો કે નીલમબાગ પેલેસ બહુ જ મહત્વનો પેલેસ છે, નીલમબાગ પેલેસ. અને આ તમે જુઓ છો ગૌરીશંકર તળાવ. કયું તળાવ છે? તો કે ગૌરીશંકર તળાવ. કયું તળાવ છે? ગૌરીશંકર તળાવ. તો દરિયાકાંઠે અતિ ફેમસ જગ્યા, દરિયાકાંઠે ઘણા બધા ફરવાના પણ સ્થળો આવેલા છે. નકલંક મહાદેવનો મેળો ભરાય છે. મંદિર ક્યાં આવેલું છે? તો કે ભાવનગરની અંદર આવેલું છે. તમે જોઈશો પાલીતાણા જૈન ધર્મનું પવિત્ર સ્થળ ક્યાં આવેલું છે? તો કે આ પણ સાહેબ ભાવનગરની અંદર જ આવેલું છે. તો ઘણી બધી વસ્તુઓ તમને ભાવનગરની ફેમસ જોવા મળશે. બરાબર? હા, વેરી ગુડ. હવે જોઈએ જામનગર સાહેબ. સૌરાષ્ટ્રની બીજી આનબાન શાન ગણાતું સૌરાષ્ટ્રનું બીજું અગત્યનું શહેર, જામ રાજવીઓનું શહેર જામનગર. સૌરાષ્ટ્રની અંદર ખંભાળિયા નજીક આવેલું છે જામનગર. દરિયા કાંઠે આવેલું શહેર છે જામનગર. જ્યાંની રિફાઇનરી, રિલાયન્સની રિફાઇનરી, રિલાયન્સ મુકેશભાઈ અંબાણીની જે ફેક્ટરી છે, રિલાયન્સના કારણે જામનગર અતિ પ્રખ્યાત છે. જામનગરની અંદર જ્વેલ સિટી, જામનગરને બીજું નામ જ્વેલ સિટી કહેવાય છે. જામનગરમાં તાંબા પિત્તળ, પિત્તળનો ઉદ્યોગ ખૂબ જ ફેમસ છે. પિત્તળ, બરાબર છે. આ જામનગરનું સૌથી ફેમસ, આ તમે રિલાયન્સ જોઈ શકો છો અને આ લખોટા તળાવ તમે જોઈ શકો છો પાછળ. આ તળાવ બળાવનું ચિત્ર તમે જોઈ શકો છો, જામનગરનું તળાવ છે. બરાબર, વેરી ગુડ. ખાસ વાત જે તમને મેં કીધું કે લખોટા તળાવ માટે ફેમસ છે, લખોટા તળાવ. બાલા હનુમાન, બરાબર છે, જ્યાં લગભગ લગભગ સો વર્ષથી પણ વધારે સમયથી એક ધૂન ચાલી રહી છે. આ બાલા હનુમાન જામનગરની બહુ ફેમસ જગ્યા છે, આ તમને દેખાઈ રહ્યું છે. બીજી વસ્તુ કે અહીંયા કંકુ, મેસ અને બાંધણી, આ માટે જામનગર શહેર અતિ પ્રખ્યાત છે. કંકુ, આંખમાં આપણે મેસ કરીએ અને બાંધણી, બહેનો બાંધણીથી સારા એવા વાકેફ હશે. આ તમે જુઓ છો, આવી પ્રકારની સાડી તમે જોઈ હશે, બાંધણીની સાડી, કંકુ, મેસ, આની માટે ફેમસ છે આપણું જામનગર. જામનગરના ઘૂઘરા, ખાવાની વસ્તુ તમે બધા ઘૂઘરા ખાધા હશે, ઘૂઘરા, જામનગરના ઘૂઘરા બહુ ફેમસ છે, બરાબર? આ પ્રખ્યાત છે જામનગરની અંદર. પછી પરંપરાગત બાંધણી કામ, સાંસ્કૃતિક ઇતિહાસ, લોકનૃત્ય જામનગરના ઘણા બધા જાણીતા છે, હા ને? રેડી, સુપર, લ્યો, વેરી ગુડ. તો અહીંયા આપણે અલગ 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 પ્રખ્યાત ગુજરાતના ઘણા બધા નામચીન શહેરોની આપણે માહિતી લીધી. હજી પણ ગુજરાતના બીજા ઘણા નામચીન શહેરો આપને ત્યાં જોવા મળે, જેમ કે જુનાગઢ છે, જુનાગઢનો ડુંગર, ગિરનાર આપણી માટે બહુ ફેમસ જગ્યા છે. કચ્છ, કચ્છની અંદર ભુજ એક સાંસ્કૃતિક ઐતિહાસિક શહેર છે, ભુજના તળાવો, હમીરસર તળાવ, એનો કિલ્લો, હા ને? આવા અઢળક અઢળક શહેરો તમે ગાંધીનગર શહેર જોશો. ઉત્તર ગુજરાતના શહેરો લઈ લે તો મહેસાણા, પાલનપુર, અરવલ્લી, શામળાજી, તમે બધા જુઓ છો કે અરવલ્લીનો વિસ્તાર અને શામળાજીનું ઐતિહાસિક મંદિર. અને દક્ષિણ ગુજરાતની અંદર સુરત તો જોયું, સાથે સાથે નવસારી પણ એક ઉત્કૃષ્ટ શહેરની સૂચિઓની અંદર આવે છે. વલસાડ, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, જામનગર આપણે જોયું, રાજકોટ પણ જોયું, એની જ સાથે જુનાગઢ અને પોરબંદર પણ ઐતિહાસિક શહેરોની સૂચિની અંદર જ આવતા હોય છે. તો ગુજરાતની અંદર આવા અવનવા શહેરો છે, અવનવા શહેરોની ઘણી બધી પ્રખ્યાત વસ્તુઓ છે. આપણે ડિટેલ લેક્ચરોની અંદર વારાફરતી વારા ગુજરાતના કિલ્લાઓ, ગુજરાતના તળાવો, ગુજરાતની નદીઓ, ગુજરાતના શહેરો તો આવી ગયા, ગુજરાતની ખાણીપીણીની વસ્તુઓ, આવી અઢળક અઢળક વસ્તુઓ તમારા સમક્ષ આપણે મૂકવાના છીએ. પણ એ આપણે નેક્સ્ટ લેક્ચરોની અંદર વારાફરતી વારા અલગ અલગ વસ્તુઓ જોઈશું. આજના લેક્ચરમાં આપણે અમદાવાદ જોયું, સુરત જોયું, વડોદરા જોયું, જામનગર જોયું, ભાવનગર જોયું, બરાબર? આવા અવનવા શહેરો જોયા, જેમ કે અમદાવાદ સાબરમતીના કિનારે. અમદાવાદની પણ આપણે ઉપર છેલ્લી વસ્તુઓ ત્રીસ મિનિટમાં પૂરી થાય એ વસ્તુઓ ધ્યાને લીધી. બાકી અમદાવાદ જ એક કલાક સુધી ચાલે એવું છે, હે ને? આ બાજુ વડોદરા શહેરની પણ આપણે જે મહત્વ મહત્વની વસ્તુઓ છે, જે તમારે જાણી હોવી જોઈએ એવી એવી વસ્તુઓની આપણે તમારા સમક્ષ માહિતી મૂકી, બરાબર? તો આવા અવનવા શહેરની માહિતી તમને આજના અડધી કલાકના લેક્ચરમાં ઉપર છેલ્લી માહિતી તમારા સમક્ષ પહોંચી હશે, બરાબર? તો આવીને આવી માહિતી સાથે આપણે તમામ મિત્રો, સાથી મિત્રો મળતા રહીશું મારા ભાઈઓ બહેનો, બરાબર? તો આજના લેક્ચરને આપણે અહીંયા જ સમાપ્ત કરી રહ્યા છીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર અવનવા જીકેના પોર્શન સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા, જય હિન્દ, જય ભારત.